બતાવ્યો વાઘુભા. મોટા હામાં તાકો ને તો બે ઘડીએ હું આવી જાય, છોકરા તાકે તો બાળમી થઈ જાય. હા,
કુદરતે મોઢું એવું બનાવ્યું એમ કે છે.
પોતે આજ પહેલી વાર આયા શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગ.
ઓય,
તોય કિલો સાનું બુસ મારી નાખ્યું, મોદ ગાડો.
મેં કીધું જ છે પહેલી વાર, મેં ના નહીં પાડ્યો કે ઝાટકે આવી જુ હે ને.
હોવે ભાડાની એ શોખ કરી પરી મો રહી ગયો. એ તો સમજી જશો.
કેવું પડે, બોલે એના બોલ વેચો આપણા વડીલોની કેવો છે ને.
એસા.
હા,
અને આજ શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં પરપડા ગામે આજ તમે ને હું ને બધાય મળ્યા છીએ ત્યાર તો હો બાપુ બાપુ બાબારીનું ધામ છે ને પરપડા ગામ છે ને મળવા જેવા માનવી છે ને આજ વાહતાવાદીના ભળોરા એટલે મજા મજા થઈ ગઈ છે હો ભગત.
વાઘ વાઘ.
હા, આનંદ થઈ ગયો છે, લીલો લહેર થઈ ગયો છે. માતાઓ બેઠી છે, બહેનો બેઠી છે, વડીલો બેઠા છે, ભાઈઓ બેઠા છે. હા, પણ ઉઠતાય બે માણસમાં ઝઘડો થતો હોય ને ઉકળતી હોય ને એટલે ઠાકોરજીની ચા વાપરજો, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય હો બાપુ. હા, કોક દી થાકા પાક્યા હોય, મગજ કામ ના કરતો હોય ભગત, હાથ પગ દુખતા હોય ને કંટાળો આવતો હોય તો બે ચુસ્કી ઠાકોરજી ચાની વાઘુભા મારી દેજે, મજા મજા થઈ જાય, જીવનમાં લીલો લહેર થઈ જાય બાપા.
હાફ કાઢો, હાફ.
હા, હાફ તો ગરમીનો ઘરે ભૂલીને આવ્યો છું.
એવું
હા
હાર હાર, કશું વાંધો નહીં.
હા, ચા કાઢવાની વાત નથી કરતા ને હાપની વાત કરીને મેલ દીધી. માણસને કરડે તો 3 મિનિટમાં ભૂકો બોલાઈ જાય.
પબ્લિક વધારે છે હોય ને, હાફ કાઢીશું પણ આપણે એકલા હશું તો ને.
હા, અને એ પ્લાસ્ટિક નો છે, કહેતા નહીં પાછા. હા, રે રે ખૂબ મજા કરાવે. વાઘુભાના વીડિયા આવે છે, ભૂકા કાઢે એવા. હા, મારી માની શોગન મજા આવી ગઈ. પણ આ ને ભગત કે પંખો ફરે મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવાય ને પગ ક્યાંય ના ટકતો હોય ભગત. હા, તો ઠાકોરજીની ચાની ચુસ્કી મારજે, મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય ને આનંદ થઈ જાય. તો સમજજે કે વાહતાવાદીને આશીર્વાદ ફળ્યો છે બાપા.
બાપો બાપો,
બાકી મજા મજા થાય ને લીલો લહેર થાય. બજારમાં અત્યારે 17 પ્રકારની સા મળે છે ભગત. પણ કે લવિંગનો દાણો ખાજે માં, મરીન દાણે અડજે માં, રાતો લુગડો પહેરજે માં, લીલો લુગડો ઓઢજે માં, મારી ભગવતી અખત જહુ જાપડી મેલડી સદા મજા કરાવે ને લીલો લહેર કરાવે હો બાપા.
વાહ વાહ.
આમ તો તમાર બધાય હારું હિમાલયની ઘાટીમાંથી વાઘુભાઈ કંપોડી પકડીને લાયો છે. હા
હે, હું આયા હજો આયા હમ ઓગણી છો, હું ડાયનાસોર પકડી લાવું.
હા, ડાયનાસોર.
ઓ
હા હા, એટલે હું તો ખાલી પકડીને લાયો છું, બતાવવાની વાત જ નથી આમાં.
એવું છે?
હા
મારી માની છોકરાને ખરેખર જે બોલો છો ને ખરેખર આમ રૂવાટો ઊભો થઈ જાય કામકાજ છે.
હા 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 હા,
હું કેવું છે? કળા કળા અલગ વસ્તુ છે, કળા અલગ વસ્તુ. અમે તો બૈરાની બોઈને સારા મોટો કરું છું.
અરે અરે અરે, મજા થઈ જાય. આમ આમ ઓરા ઓરા.
છે ગો.
ગબ્બરભાઈ એકવાર વડનગરમાં પ્રોગ્રામમાં મળ્યા હતા, બીજી વાર પરપડામાં મળ્યા છે.
મળ્યા ને?
અને વાઘુભાની ફરફડી બોલાવી નાખવી છે. હાથ જોવો છે મારે હવે. હા, સાનું પડે મેલોઠું કોઈને લઈ જાય.
ભાઈ વિડીયો ના બનાવતા, બૈરું ગારો બોલજો, ઊંધો ના બોલતા.
લા હે
ઓય આ નખ તો પડ્યા છે જો,
આ હા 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 હા, આ ચા લબરિયા ભરાયા છે.
આ ઝઘડામાં.
અમે રહેતા હોય તો વાઘુભા દેશ વિદેશ ફરીને આવ્યો છું, હું ગયો છું.
બોલો, હું નહીં ગયો, તમે ગયો
હા, અને ઓનલાઈન જમાનાનો ડિજિટલ વાદી છું બાપા.
કયા વાત ડિજિટલ
હા, ડિજિટલ જમાનાનો ડિજિટલ વાદી છું.
સરસ.
ઓનલાઈન ટ્રાન્ઝેક્શન જેટલાય કરું છું, આપણામાં કોઈ દી સર્વર ડાઉન થતો નથી.
હાથ જોવાન કરો કે યાર,
આ હા હા હા, હાથની રેખાઓ થોડીક આડાવળી થઈ ગઈ છે ને ગાડી હમણાં પટેથી ઉતરી ગઈ છે. હા શું? હે, બહાર તો આબરૂ ઘણી છે પણ ઘરમાં કોઈ ગણતો છે નહીં ભગત.
આ નખ વાગે છે એટલે કે છો
હા હા, હાથની રેખા કે છે.
હાથની
હા, મનમાં ત્રણ કામ ધાર્યા છે, ત્રણેય બાકી પડ્યા છે. ગુંજ બેહી ગઈ છે. 108 કોટીનો હવન કરાવવો પડશે ભગત.
ના પૈસા નહીં ભાઈ, ખાવાના પૈસા નહીં ને વનના જોત લાવું.
હે, એમ?
ખોટી વાત નહીં, ઊંધું નહીં કરવાનું.
ઓહો,
રૂપિયો નહીં મળે, નાહી જવા હોય બધા
કાંઈ વાંધો નહીં તો ભગત, કામરૂ મલકમાંથી એક હીરા મોતીની જડેલી અંગૂઠી લાવ્યો છું.
દોણાય નહીં મળે. તમે
હા, તસલી આંગળીમાં પહેરજો ને શનિવારને દી બકરીને પાણી પાજો અને બકરીને દૂધનો ચા મેલજો.
ગજારું છે, ગજારું, બકડી નહીં, ગજારું છે.
હે, એનું ના પીવાય છે. બકરીનું દૂધ નો મેલજો ને ઠાકોરજી ચા નાખજો તો ભેં જેવા દૂધનો ચા બનશે, આ ગેરંટી છે.
ઠાકોરજી જાની વાત અલગ, એ આ એ લાવીએ.
હા, અન મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જશે. હવે હાથ લઈ લો.